જીલ્લા પંચાયત અધ્યક્ષ શ્રીએ માનવજ્યોતની પ્રવૃત્તિઓને બિરદાવી. કચ્છ જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી જનકસિંહજી જાડેજાએ માનવજ્યોત સંસ્થા ભુજ સંચાલિત શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છની મુલાકાત લઈ સંસ્થા દ્વારા માનસિક દિવ્યાંગોની થઈ રહેલી સેવાને બિરદાવી હતી. માનસિક દિવ્યાંગોએ દેશભક્તિના ગીતો રજૂ કર્યા. ઘર પરિવારથી અને ગામ, શહેર, રાજ્યથી વિખૂટા પડી ગયેલ માનસિક દિવ્યાંગ ભાઈ બહેનોના પરિવાર સાથે કરાવતું મિલન પ્રશંસનીય છે. આ પ્રવૃત્તિ અને સંસ્થાનો સેવાકીય કાર્ય સરાહનીય છે તેવું કચ્છ જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી જનકસિંહજી જાડેજાએ જણાવ્યું. મુલાકાત સમયે કચ્છ જિલ્લા પંચાયત સામાજિક ન્યાય સમિતિના ચેરમેન શ્રી પુરુષોત્તમભાઈ મારવાડા તથા ઈશ્વરભાઈ મહેશ્વરી સાથે રહ્યા હતા. માનવજ્યોત પ્રબોધ મુનવર તથા પૃથ્વીરાજસિંહ જાડેજાએ તેમનું સ્વાગત કરી આભાર માન્યો હતો.
कुर्बानी पर मत भूलो सीमा पर वीरों ने है प्राण गमाए, कुछ याद उन्हें भी कर लो जो लौट के घर ना आए। जब देश में थी दिवाली वे खे।